રીંછની પજવણી કરી માનસિક વિકૃતિ બતાવનારા શખ્સોની આખરે ધરપકડ થઈ ચૂકી છે. બનાસકાંઠાના ફોરેસ્ટ વિભાગે વાયરલ વિડીયો મામલે તપાસ કરી ગણતરીના કલાકોમાં જ રીંછની પજવણી કરનારા શખ્સોને દબોચી લીધા છે. વન વિભાગે આરોપીઓ સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું છે. વિગતે વાત કરીએ શું છે સમગ્ર મામલો આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. બનાસકાંઠામાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં દેખાઈ રહ્યું હતું કે રસ્તા પર રીંછ કારથી ડરીને ભાગી રહ્યું છે અને કેટલાક શખ્સો કાર ચલાવીને રીંછને ભગાવી રહ્યા હતા. આ શખ્સોએ આખરે તો કારની ઝડપ વધારી રીંછને એટલા નજીક ગયા કે લાગ્યું કે રીંછને ઉડાવી ન દે તો સારું, પરંતુ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર સામે આવતા જ વન વિભાગ પર નજરે ચડ્યો હતો. બાદમાં વન વિભાગે ઊંડી તપાસ હાથ ધરતા સામે આવ્યું છે કે આરોપીઓ દાંતીવાડાના ગાંગુવાડા નજીક રીંછની પજવણી કરી રહ્યા હતા, જેનો એ વિડીયો છે. આરોપીઓ દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો હતો, જે વાયરલ થયો હતો અને કાયદેસરની કાર્યવાહીની માંગ ઉઠી હતી. આમ હવે વન વિભાગે બે આરોપીઓ તમે સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો તેની ધરપકડ કરી લીધી છે, જેમાં એક આરોપી વિદેશ કુમાર ઇન્દ્રભાઈ નટ અને બીજો કરશનભાઈ વરગાજી માળી હોવાનું ફોરેસ્ટ વિભાગે જણાવ્યું છે. ફોરેસ્ટ વિભાગે આ બંને આરોપીઓને પકડી દાંતીવાડા પોલીસને આજરોજ સોંપી દીધા છે, જ્યાં તેમના વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ બે, નવ, ઓગણચાલીસ, એકાવન અને બાવન હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ પ્રકારના અહેવાલ અને વિગતવાર સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.